અત્યારનો યુગ આમ જોવા જઈએ તો આખો ડિજિટલ યુગ ચાલી રહ્યો છે. બધા લોકો ડિજિટલી જોડાયેલા હોય છે અને વિશ્વ એક ગામ બની ગયું છે, રાઈટ ને? પણ આ ડિજિટલ યુગની અંદર અગર જો આપણને ડિજિટલ માર્કેટિંગ ખબર ના હોય, ડિજિટલ માર્કેટિંગ શીખ્યા પછી આપણને ક્યાં ક્યાં જોબની તકો રહેલી છે, ડિજિટલ માર્કેટિંગ શીખ્યા પછી આપણે વર્ક ફ્રોમ હોમ યાની કે ઘરેથી બી કામ કઈ રીતે કરી શકીએ છીએ, અથવા ડિજિટલ માર્કેટિંગ શીખ્યા પછી કેવી કંપનીઓમાં જોબ મળી શકે છે, બટ આ થાય છે કઈ રીતે, એમાં શીખવાનું શું હોય છે, શીખ્યા પછી ક્યાં જોબ મળે છે, આ બધું આપણને કદાચ ખ્યાલ હોય ના હોય. અને જો તમે આવું બધું સમજવા માંગતા હોય તો IT centre દ્વારા અમારું એક જબરદસ્ત ફ્રી ડેમો અમે કરી રહ્યા છીએ. આ ડેમો લેક્ચર અમારા 3 દિવસના રહેશે. જો તમે શીખવા માંગો છો, સમજવા માંગો છો કઈ રીતે રહેશે, અમે ઓનલાઈન કરી રહ્યા છીએ. Whatsapp ગ્રુપમાં અમારા જોડાઈ જાઓ અને એના અંદર તમને લિંક ને બધું મળી જશે. 3 વાગે લેક્ચર અમારું થઈ જશે સ્ટાર્ટ. જો તમે તૈયાર છો તો જરૂર જોઈન કરજો અને તમને જો આના વિશે સારું નોલેજ મેળવવું છે તો તમારા આજુબાજુમાં ફ્રેન્ડને પણ જાણ કરજો. મળીએ છીએ 3 વાગે. Thank you.